સલામ મિત્રો, તો આજે આપણે જોઈએ ખાલિદ બીન વલીદ રદિયલ્લાહુ તાલા અન્હોની મસ્જિદ અને મજાર મુબારક, જે સિરિયામાં હોમ્સ સિટીમાં આવેલ છે. તમે જોઈ રહ્યા છો કે આ બે હજાર ને ચૌદના અને બે હજાર અઢારના ઓલામાં ખંડેર થઈ ગયેલું જે શહેર હોમ્સ છે એ પાછું આળસ મરડી અને રાખમાંથી બેઠું થતું હોય એમ જનજીવન ધબકતું થઈ ગયું છે હોમ્સ સિટીમાં. અને આ હોમ્સ સિટીના તાજા દ્રશ્યો છે અને આપ જોઈ રહ્યા છો કે આ હોમ્સ હોમ્સ સિટીમાં આવેલી ખાલિદ બિન વલીદ મસ્જિદની અંદર નમાઝીઓ છે. આ એમના મજાર મુબારકનો છે, જે મસ્જિદની અંદર જ આવેલો છે મજાર. અને આ તમે એમના દ્રશ્યો જોઈ રહ્યા છો. આ એમની જે મજાર છે એમની બાજુમાં એમના દીકરાની પણ મજાર છે. આપ જોઈ રહ્યા છો, એની તકતી પણ મારેલી છે બંનેની. ખાલિદ બિન વલીદ રદિયલ્લાહુ તાલા અન્હોની મજાર મુબારક છે. એ સિવાય પણ આ એક અન્ય મજાર પણ છે જે તમે સ્ક્રીનશોટ લઈ અને ટ્રાન્સલેટ કરી શકો છો. તો આ બાર જે તકતી રાખેલી છે એ છે ખાલિદ બિન વલીદ રદિયલ્લાહુ તાલા અન્હોની.